એ ડોહા, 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 અલા, કેટલું ઊંચું જાય લે આ તમારું. અલા, કેટલું ઊંચું જાય.
લે લગાવજો લગાવજો લગાવ.
પોતિયું ફાટી જા લ્યા.
શું ફાટી જાતું?
અલા અલા, મારું પોતિયું ફાટે લ્યા.
અરે નવું લે આવ્યો પોતી હળો.
અલા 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 અલા, એ મારા ભાઈ, એ મારા ભાઈ, અલા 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 ભાઈ.
હલો, હું વાત કરી તારે આઈ ના હોય. એટલે અમારે તો ડોલ લઈ આવતા જ નહીં. નાટક કરી કે આજ લાવશો ને કાલ લાવશો ને આ ધીમ કરતા કરતા હોળી dhuleti આવી જી. તું લાય તો મારે લાવવી જ પડશે. તમે લીધું એટલે અમારે લેવાનું જ. હાલ હું બાપાને કહું હાલ લેતા આવું, થોડું ચાલ આવું તો હું એમાં ડોહાને કહું હાલ લેતા આવું, મારે જુએ બૈડી. હા હાલ જ કહું. હા તું એ લાયો મંગોજી એને છોકરા લાય બધા લાય તો મારે થોડું ચાલે. હા હું એ લેતા આવું. હા હારું. ઓ બાબા બાબા, ઓ હેલો, ઉઠો કે ઉઠો. હા હોળી dhuleti આવી, બધા બૈરી લઈને મારે નહીં જુએ?
શું છે તારે શું કરવી બાડી? પણ
ના ના મારે જુએ. પેલા મંગાન છીએ લાય બધા લાય, શંભુજી છીએ લાયો, એ બધું મારે કોઈ જેવા ને બધા લાય તો મારે લેવાનું જ.
એટલે પણ હાલ પણ 4 દાડા થયા ને. એટલે પણ શું થયું બેજે મને કહેજે શું થયું બેસ.
ના ના મારે બૈરી જુએ, મારે જુએ, મારે હોળી dhuleti રમીએ, મારે ખજૂર ખવડાવી ને કલર કરવો
પણ શું થયું બેસ તો ખરા, બેસ તું બેજે. કાઠું કર્યું મને તો.
કાઠું બાઠું ના મારે જુએ એટલે જુએ જ.
એટલે પણ થયું શું મને કહેજે.
ના ના બધા લાયા, ફોન કરી કરીને કી બધા કે હું એ લાયો તું એટલે બધા કી શંભુજી છોકરો મંગાજી છોકરો.
કોણ કોણ લાવ્યું? આ શંભુજીને પરણાયા છે એ મહિનો થયો ને બાયડી લાઈન આલી પડી. આ મારા છોકરા લાઈન આલવી પડશે. જોજો આ નાટક આદરે એ ઈયન ચો ફોન કરવાના આવતા હતા.
જોશે જ જોશે જ જોશે જોશે. અને પેલો મંગાજી છે કે હું તો મારા બાપાના જોડમાં ગયો હતો, હું તો ચો જ્યો જ છું તો લાવતા નહીં.
અલ્યા પણ એમાં તો ખબર હે શું થયું તું?
મને ખબર હું ચો તો
પણ મંગોજી શિયો મંગોજી બીજું બહેરું લાલ એક વખત ઈયન શિયો જોણમાં ગયો હતો.
જો અહીંયા તો બીજું બૈરું મારે પહેલું નહીં આવતું
એટલે આપણે મંગાનું ના મંગાન બાપાનું બીજું બહેરું આવ્યું તાણે.
તો એમ કહો કે તને
હવે મારે જવું પડશે ને તો મારો તહેવારનો દાડો હે. પણ તેતરો નતા તો તેતરો કાકાને મને રંજી નોખશી લ્યા.
એ રંગશો તો નાઈ નાખજો, ઈ જઈ નાઈ નાખજો મારા હારાન ઘેર જઈને પોણી ઘણું જ છે.
એટલે પેલો પેચો કાયો મળે ચેવાય થયા છે આજ તો.
એ હો કે ગમે હું કોઈ ના જાણું, મારે જુએ એટલે જુએ જ.
હારું તું જા, હું લેતા હોય તો હવે.
તો તમે જલ્દી લેતા બૈરું. ના ના હાલ હાલ જો હાલ જો હાલ હું તમારા પગ પકડું પગ જો હાલ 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 જો હા ના હાલ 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 જો પેલા શંભુમાન લેતા જાજો, ભૂલતા ના.
એટલે એટલે પણ લાવું લ્યા. એટલે પણ એ પણ એટલે લાવું લ્યા. શંભુજી શું કોમ છે?
ના ના એકલા તમે બીક લાગો, અમે કલર થી બીઓ નાતા બીઓ એમ કહો કે.
એટલે આ મને બધો પરણાયું ખોટો પરણાય બધો નુકસાનમાં આવ્યો. હજી 4 દાડા થયા ના બાયડી લાયે. અરે કે મારા બાયડી હોય ઘેર જોવા મારે. શંભુજી, એ શંભુજી, એ શંભુજી, લા
હા, શું હવે રોટલા કરવા હાલ્યા?
અલા હું આ બધા કૂટ કૂટ કરો.
આબા માયા ચટણી વાટું હું લ્યા, રોટલા કર્યા અને હવે ચટણી વાટું હું.
તમે તમે હેડજો મારા હાથી.
જો જાવું હો શેને રીવાણું તાર છોકરું શેની બાયડી બદલે હાલ બાયડી લાવવાની હોય.
અરે પેલો છોકરો રિહોણો મારે તો બાયડી બદલે પેલા મંગાઈ સિયો પહેણાયો કે તે ચાર આ બે દાડા તહેવારમાં તહેવારના દાડા ઘેર લાયા.
હા હા, અલા હું તો આ ખોયણી ઉછીનું લાયા તો હાલતા હું મરચાનું કૂટવા રોટલું ખાવું છે લ્યા.
એ હેઠું મૂકો, લે લાવો, હેઠું મૂકો કે તમે હાલ ના ચાલુ હાલ.
અલ્યા બાપુ પેલા હાલવાનું છે.
આપણે મંગાને શિયા બાયડી લાયા કે તે મંગા શિયા મારા છોકરાને ફોન કરીને કીધું કે ભાઈ તારે તાર બાયડી લાયા, મારે તહેવારમાં બે દાડા બાયડી લાયા.
હા હા હા, લે હાડો લેતા આવીએ. વેવાન ફોન કરીને કીધું.
એટલે પણ શંભુજી આ તો dhuleti છે અને પેલા તો તેતરો ને પેથિયો ને ચીવાય થઈને ફરતા હશે ને આપણને બગાડશે.
હા,
અરે
બગાડ છે છોકરું રિહાણું તો ભાઈ કોક કરવું પડે ને. છોકરા રિહાય હતા તો છોકરાને કહેવા જેવું જ નહીં કોઈ.
હું કહો
મારા બેટા ઊંધું ઊંધું કામ કરે હા છોકરાઓ તો.
તાણે હવે આ તહેવાર આપણે બે હેર્યા આ પેલા જો એ તેતરો ને મંગો ફરતા, એટલે મંગો જો પેથિયો એ બે ફરતા જશે કલર વાળા.
રિહાઈ બૈરા બલ્લે રિહાણા તે થયું. હા હા હા, એટલે આ તો બિહાઈ છું આપણે મારા ઓળખા બગાડી નાખશી તો.
શું કરશો, જવું પડશે.
હા, તેતરા. અમાર રંગ મસ્ત હતા. dhuleti હે. હા,
એ
ગોળી મારી, ગોળી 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 ગોળી.
Hands up, hands up,
બોલે તો એ ભરે.
hands up. આપણે તો પૂજ્યા થઈ ગયા થાય તો થઈ ગઈ.
વાહ,
આ તો ઘેર જાઉં, આ તો ઘેર જાઉં, ઘેર જાઉં તાર બાપો કોણ ક્યાં કોણ છોકરું એમ કે તાર બાપો તો ના લે તાણે કે ચોથી આવ્યું માગડ કો ગીમ કે.
આ dhuleti આપણે ઓલે આપણે માં બાડી ની ઓળખે મનતા તો. હે
શંભુજી આપણે કોમ કરીએ, આપણે ગોમમાં કઈ જાવ હોય કદું બાઇક લઈને જાય આપણે.
હા હા
હેડો લે હેડજો તો બાઇક લઈને જાય.
હા, એમ કરો. હવે જઈએ બાઇક લઈને
તાણ ભાઈ આબુ હજી ગોમમાં જો કઈ ગાડો મળે આપણો.
અને હેરાન થઈ બાઇક લઈને જઈએ.
આમ ધોતું પેલી બે તો ફાવશે તો ખરા કે ના કાઢવું તો હોય ના, બે તો ફાવશે કે લેડો તાર.
ઓ પોતી કાઢી નાખું ના હોય તો. હા હા, ફાવશે, મેં તો કાઢવું પડું.
એ હા લે હેડો બે જો વગે
ઓ મારું પોતિયું ભાઈ ના ફસાય.
બેઠા કે ઓર કે ડોસી કુકવા કરશે પછી.
ઓહો ભાઈ ભાઈ,
લેડો. હા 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 હા, હેડ્યું શંભુજી, હેડ્યું.
અલ્યા હેડ્યું લે હેડ્યું. હો હો હો, અલ્યા હેડ્યું.
એ શંભુજી હેડ્યું. હા, મારે 2-4 બજે હેડવું પડે.
આ કોણ હે ભાઈ?
એ બેઠા બેઠા બેઠા, અલ્યા
અલ્યા ઉભા રહો, ઉભા રહો.
એક મિનિટ, એક મિનિટ.
બારો બારો બારો.
હા ભાઈ પેથ્યા, આપણે મુર્ગા આમો વખતા હતા, મુર્ગા તો મળી જાય બે જણા.
હા, વાહ,
શંભુજી
એ ના ભાઈ, અમારે વહુ લેવા જાવ હાલ. અમે તમારે જે ખજૂર ખાવી અમે હાલ દઉં મને. હાલ ના હાલ ના હાલ ના, અમે વળતા બાયડી લઈને આવીએ એટલે.
એ ભાઈ એ એ એ દેતર એ દેતર
બાયડી બાયડી કોઈને મફત નહીં લાવે.
ના હાલ ના હાલ ના ના ના.
બાયડી પાસે વાત.
અલ્યા પેલું ચીડી કોક આવી લ્યા, પેલું ચીડી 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 તમારે ચીડી કોક આવી લ્યા.
પેલો પેલો કોણ હે? પેલો કોણ છે?
પેલું આવ્યું કોક.
પેલો કોણ છે?
પેલું કોક છે.
એ પેલો ઝાલ્યા.
એ ડોહા,
આડો હા, આડો હા.
પકડ પકડ.
બગાડ્યો, અલા, બગાડ્યું લે. અલા, અલા, બગાડ્યું હજુ લે. અલા, મારો વહુ તેડવા જાવ છું. અલા, આ શું કર્યું લે તમે? અલા, છોકરા મને શું કર્યું?
પકડ પકડ પકડ.
હવે તો તમને બગાડવા પડશે. અલા, તમને બગાડવા પડશે. અલા, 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 આ છોકરા મારા બેટા એમ કર્યું.
બગાડી નો છે.
અલા, મારો આ તારો વહુ તેડવા જાઉં છું ને આ મારા બેટા છોકરા ખજૂરના પૈસા આલતો તો મને પકડ્યો.
એ તેતર તેતર. અલ્યા આ તમે એક તો મારો છોકરો રહ્યો. ભરો, હું તો વાત કરું પેલા, મારી વાત સાંભળો પછી પણ વાત તો સાંભળો પેલા.
આપણે કોઈ વાતો પડતી નહીં. ના ના,
પેલા છોકરાને, પેલો છોકરો રિહોણો મારતો લે.
કી છોકરું?
આ છોકરો મારે પેલા મંગાર બાયડી લાયા, મંગાન શિયાળ બાયડી લાયા કે લેબુન શિયાળ બાયડી લાયા.
હા, હમ,
તે મારા બેને છોકરાને ફોન કરીને કહી દીધું મારા છોકરાને કે બાપા એ બેને બાયડી લાયા, મારે બાયડી લાવવી.
હા, હું કોઈ જાણું ના.
પણ અમે એક કોમ કરીએ. એટલે એ શંભુજી ઉભા રહો કે લ્યા. એ મો કલર લગા, ઉભા રહો, મો કલર લગાવવા દઉં પણ એક શરત, તાર બધાને મારા હાથે આપવું પડશે.
કેસરીયો રંગ તને એ હું ગીત ગાઈને લગાવ.
હા
ચો
પછી શિયાળ બાયડી લેવા.
આમાં ધોઈને અમે ચો જતા નહીં ઘેરથી, અમે તો આ કલર લગાવશો. કેસરીયો રંગ તને લાજો લ્યા મૂળા,
એ શંભુજી જોયું, હું છોકરા ના પાડતો હતો.
આમ કર. હા બરાબર. આ તારા વ્યવહાર તને જોઈને આમ વાહ, આમ રાજી રાજી થઈ ગયા.
કેસુડા રંગ તને લાજો લ્યા શંભુબા, કેસરીયો રંગ તને.
એ શંભુજી
હોળી રમવાનું હુડ ચડી લે.
પેલું નેચો.
અલા, આ કેટલું ઊંચું જાય લે આ તમારું. અલા, આ કેટલું ઊંચું જાય લે.
એ શંભુજી
અજય અજય અજય.
અલા, શેર મારા બકરાની શેર જો છે, શેર મારા લે.
આ જો મૂળો, આ બહેરી તેડવા હેડે, તહેવાર તહેવાર બહેરી તેડવા હેડે. પકડ લે, પકડ પકડ.
લે, લગાવજો લગાવજો લગાવો બરો લ્યો.
આમ આમ.
મારો તો છોકરો બાયડી વગર રહ્યો. શંભુજી હતા તે એ આપણા પેલા તેથાને પેથાની વાતે ધૂળેટી રમવા ડૂસ્યા.
અલ્યા, મજા આવી ગઈ લે, મજા. આ dhuleti રમવાની મજા આવે.
અલે હું મજા આવી.
અલ્યા, અમે નાના હતા કેવું રમતા હતા.
આ પેલો છોકરો મારતો ઘેર ટૂંપો ખાવા હતો.
અલ્યા, તું એ રિહોણ હતો એ દાડો તો બધા.
મુળા બુરા મત માલો હોલી હે. એ બહેરું લે હાડે તો કે આ બહેરું લે હેડે.
આ તો તારી કોઈ ના ના કહેવાય, ખબર પડે.
હા, આ બહેરું લે હેડે.
એ તારા
આ લગાવો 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 લ્યો.
તાણ લગાવીશ કહું, લગાવ લગાવી પરું.
તાણે
જો પેલા વિવાન ઘેર પેલો સિયો વાટ જોઈ રહ્યો, બાજી લેતા આવો.
જો આવો શું વ્યવહાર ઘેર તો
મેં તો વેવાઈ ઘેર તો કોઈ કે કા ધોરણ તારા કો માગવા આયો તો કલર થઈ નવી સિસ્ટમ કાઢે કો કેવું કે આ ડોહું ડોહું કે ભેડા રંગજી મથું ડોહું ડોહું ઓળખાતી ને
હા હા, એ વાત સાચી. વાહ વાહ.
એટલે ના જ ઓળખાય તમે બગાડ્યા એટલે.
તો આવે.
અને હું કહું ક્યાં દોડ્યા હતા પાછા આપડે ફોલાઈને નાઠા હતા ને.
હા, ના થાય તાણ
એટલે હજુ નાહી જાવું તું પણ તમે મારા ઓળખ્યા.
ઈવન ખબર નહીં કે મારા ઉંમર છે, હું ના દોડી કહું તો આટલું એટલા જોર કરતા છે યારે.
અરે, વેવાઈને ઘેર જઈએ તો વેવાય બોલે લ્યા. હા,
કેસુડો રંગ તને લાગ્યો લાગ તેડવા હેડે
એ પોણી બંધ.
એ
બૈરું તેડવા.
એ પેથ્યા કાળિયા
આ જો કે એ મુળા
શંભુજી, તમે હોય જ બે ના જેવા લેકડા તમે.
એટલે મને હાર ખાઈ ગયો, લે હારા ખાઈ ગયો.
અરે આવો હરક.
એટલે આ તો 12 મહિને આવે dhuleti તો.
અરે પેલો છોકરો કહેતો તો મારે કે બિયાતા હોય શંભુજીને લઈને જો, શંભુજીને હું તમને લઈ જો.
અરે મને તો હુર આવી ગયું આ છોકરાને જોયા.
આવું ઉર.
હા, તાણા dhuleti રમવાનું.
ભરી લાય બાઈક મોકલી.
હું પેલા કેવું, હું તો પેલું નારળ રમતો હતો. આ તો હવે કોઈ નારળ રમતા નહીં.
એ પકડ, ગરમ હશે, ગરમ ગરમ.
કે ગારામાં, અલે ગારામાં, અલે
પકડ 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 પકડ.
લ્યા.
ગરમ હશે, ગરમ હશે.
ગારામાં શું નાખો લે? અલે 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 ગારામાં ચો
લે લે લે
હેડો.
નાખો લે?
લે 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 લે.
અલે ગારામાં.
અરે ચો નોખશો લઈ જઈને?
માં માં જગ્યા હેડો, જગ્યા કરી નાખી.
લે હેડો હેડો.
લઈ લો, હેડો.
શંભુજી, આ તો મને બગાડ્યો ને.
અલે ડોહો હાથમાં આવી ગયો તો તમારો.
શું બગાડ્યો? છોકરાને બે ગાળો ઉભળી લ્યો. હું છોકરો શું રિહાઈ દાતું આજ?
અલ્યા મારું પોતિયું ફાટી જા લ્યા.
શું ફાટી દાતું?
અરે નવો લઈ આવ્યો પોતી હળો.
અલ્યા મતી નોખો લ્યા. અલ્યા મારું પોતિયું ફાટશે લ્યા.
પેલો હુવાર હોય, પેલા
અલ્યા ચો હુવારો છે લ્યા.
પંપ પંપ
પંપ હુવાર હોય, પંપ ડો પેલા હુવારું પેલા.
અલ્યા મારો પોતિયું ફાટી જા લ્યા. અલ્યા ચો હુવાર છે લ્યા.
હેડો હેડો.
અરે અરે અરે,
લો લો
એ બિહારું, ઈ બિહારું ના શું
લ્યા ચો બિહાર છો. અલ્યા મારું પોતિયું નીકળે લ્યા.
લઈ લો લઈ લો
નીકળી ગયો?
અલ્યા પોતિયું નીકળી જા લ્યા.
આ હોય બિહારું હોય.
અલ્યા
આ ગાય ઊભી.
લઈ લો.
અલ્યા હું ચો લઈને આવે લ્યા.
વાહ, આ હોય બિહારો.
હા, હવે બેહારો ભાઈ.
કોણ લાભ?
ઓય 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 બિહારો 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 બિહારો
અલ્યા અલ્યા ચો બિહારો છે લ્યા. અલ્યા મોચો કઈ છે લ્યા. અલ્યા અલ્યા મોચો મોચો કઈ
ના કઈ
બિહારો ના ગાડે માછો ના ગાડે નવરાય.
છે લ્યા. અલ્યા મોચો કઈ છે લ્યા. અલ્યા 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 મોચો કઈ છે લ્યા. અલ્યા ખાઈ જી લ્યા. અલ્યા ખાઈ જી લ્યા, ખાઈ જી લ્યા. અલ્યા કઈડા છે લ્યા. અલ્યા અલ્યા મસ્તી કરો લ્યા. અલ્યા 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 એ મારા ભાઈ, એ મારા ભાઈ. અલ્યા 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 ભાઈ ભાઈ ભાઈ. અલ્યા આ શું કરી લ્યા?
ડોઆ.
એ શંભુજી, આવો મજા આવી ગઈ.
હા, અરે હવે મજા આવી લે, ખૂબ મજા આવી.
લે હેડો તાણ હવે.
પણ આ મારું પોતિયું પલાળી નાખ્યું લ્યા.
એ તો પલડા આવા તાણ હવે.
તો હું કઈ તડકો તડકો ચો પડે તું.
અલ્યા ગલાલ રમવાનો હોય, આવ રંગ રમવાનો હોય.
ધોયેટી ધોયેટી.
તાણે શું કર્યું તાણ?
અરે મને પેલી માછો કઈડી ખાધી લ્યા.
ચો કઈડી ખાધી બતાડજો.
અલે આ પોતી, આ પોતિયું કાઢીને બતાડો, પણ હમણાં શું કરું?
ચો કઈડી
આ માછો ના તાર માછો કઈડી માં તો પોતિયા ઉપર.
પૂછ્યું ના કાઢવું. અલ્યા,
જો તમે બહેલે જાવ તો અમારે મોડું થાય. લે
હવે હેડ આપણે હેડ.
અલ્યા મારે બગાડીને જતા રહે લે કે.
હું તમને ના પાડતો હતો કે તમે મોરી દે મન આવી જાય.
હા લે હેડ આપણે બે હેડો. હવે આપણે નહીં, આપણે નહીં રમવા, આપણે નહીં જવું ન લેવા. હું સમજાવું છોકરાને તો.
તો છોકરાને સમજાવો તમે. હેડો તાણે.
લો હેડો હેડો, છોકરાને સમજાવીશું આપણે.
શંભુજી જોયું પેલા તેતરો અને પેછે બી આપણે ભોલા નાહી ગયા કે હવે ઘેર હું છોકરાને જવાબ શું આલ્યો
હા, ઓલા નાહી ગયા. એટલે આ પણ આપણે શું કર્યા? આમાં છોકરાને તો હું કેવું, આ મારા dhuleti તો નીકળાય ને છોકરું કેવું રિહોણ મારું બેટું.
તાણે? એ તો મારી જવાબ શું આલવો મારે બોલો.
હા, આપણે બાબા હવે આપણે હું બગડીને આવ્યો, હવે મારે તો લુગડા ધોવા કોઈ નહીં.
હવે એ બે કલર વાળા કરીને જતા રહ્યા આપણે.
હા હા, એ જાતા રહ્યા, શું કરીએ
હવે છોકરો કેમ કહે કે બાપા તમે dhuleti રમવા જતા કે મારે વહુ લેવા ગયા હતા?
ભાઈ? એ જ્યાં પણ આપણા રસ્તામાં બગાડ્યા, શું કરીએ?
છોકરા, એ છોકરા,
બાપા લાયા ચો ચો જી.
ચો સર, અને આવું કરીને આવ્યો તમે?
અલ્યા શંભુજી કના હો ગયે?
શું હોગો હતું?
ચમ કને હોગું એટલે ખજૂર નહીં ખવડાવવાની પેલી?
એટલે તો બાયડું લેવા જતા પણ રસ્તામાં વાહના છોકરા માળ છે, અમે તો લુગડા બગાડ્યા. હવે વેવાને ઘેર સી રીતે જઈએ?
એ બધું મૂકો ના જાણું, હાડો નાઈ નાખો ફટાફટ એવું હોય તો.
અરે નાઈ ચો નાખો, અલે આ ફેર બગાડ છે આજ તો
ના ચો લોકો પ્લસ
ઓ તો અમે તમને નાતા તો જોર જ આવે.
dhuleti લ્યા.
પણ તેત્રો પેથે રસ્તામાં જાતા ના અમે બે જણા, શંભુજી બે જણા
હા
હું તેતરો પેત્યો ના લાગુ એટલે અત્યારે નાટક.
એ રસ્તા પર હવા કરે આમ તો.
હા, અમને આવા કર્યા. હા, અમે તો વેવાણ ઓળખાય નહીં, એના ઉપરથી ધોકો લઈને મારવા આવશે.
એ ચમ ન ઓળખે ન લાગુ એટલે અત્યારે નાટક હોય તમારે.
ભાઈ
ના ના, નાટક છે ના હોય, અમારે લેવા જતા બટ.
પોતાને
શંભુજી આ બોલ બોલ કરે કે
હા, એટલે મચકી મારો, એટલે મચકી મારો છોકરું છે, મચકી મારો લે.
તાણે આખો તો બાડી બાડી કરે પડ્યું છે તાણે
આ બાયડી પણ અમે બગડી તારી બાયડી લેવા જતા ભાઈ, પણ આ
હું બાઈક લેવા.
પણ તાણે બાડી બાડી કરે.
બગાડ
નાટક
હેડ
બાયડી તારે કાલ
કર.
કરમો લાવશો ચાલે ચીડી હેડી
લઈ આવો, કાલ લાયો છું બાયડી. રિહા મત રો મત ભાઈ.
તાણે.
હા,
આ તો શંભુજી વાર મારો ને તારો સુધરી ના આર્યા પાછા.
ના ના, સુધરી એવા છે છોકરા લ્યા તો.
કોક કોકના વાદ ના લેવરો.
એમને તારો છોકરો તો સમજુ છે, તારો છોકરો ઘણો સમજુ, માની ગયો.
હવે આ વાત લઈને એટલે જ આ કાલ મારે ગોમો જવું હોય પેલા લેબુડા ને મંગાને કહેવો મારે કે તારો છોકરો કંથી ફોન લ્યો રો
હમણાં બીજો હોત તો હમણાં ખાવાય નાખો. હા, એ એને પણ ફોન કરજો, એને તો ફોન કરીને કહેવાનું આવતું હતું કે મારે બાયડી લાયા.
તાણે જળ પટી ગયું બેહવા હોય શું હેડો મારો ગોળી બેજો. હાય સાચી જ રહો કે તમે શું શું કરો હવે?
થાચી ગયા લ્યા. મારે માતા લુગડા બગાડ્યા, માતા લુગડા કોણ ધોહ ઘેર?
હેડો તો દોરાઈ જા હવે બેહો જણા હવે.